ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનું શ્રેય કોના ફાળે જાય છે? જવાબ સી લોર્ડ વિલિયમ બેન્ટિંકના. ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ પ્રણેતા કોણ હતા? જવાબ વાસુદેવ બળવંત ફડકે. જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? જવાબ અમૃતસરમાં. સરહદના ગાંધીનું બિરુદ કોને મળેલું છે? જવાબ ખાન અબ્દુલ ગફાર ખાનને. અખંડ હિન્દના બે ભાગલા કરવાની યોજનાને કઈ યોજના કહે છે? જવાબ માઉન્ટ બેટન યોજના. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું?
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જવાબ અમદાવાદ. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? જવાબ કલકત્તા. ભારતમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં કયા સ્થળો વચ્ચે રેલવેની શરૂઆત થઈ હતી? જવાબ મુંબઈ અને થાણા વચ્ચે.
વિડીયો પૂર્ણ જોવા વિનંતી અને હા, આપના અન્ય મિત્રોને પણ શેર અવશ્ય કરજો.
ભારતમાં કઈ સાલથી અંગ્રેજી કેળવણીનો આરંભ થયો? જવાબ અઢારસો પાંત્રીસથી. સાત હજારના કાળના મધ્યપ્રદેશની કઈ ગુફાઓમાંથી ચિત્રો મળી આવ્યા છે? જવાબ ભીમબેટકાની. ભારત માતા ચિત્રકૃતિના કલાકાર કોણ છે? જવાબ અવનીન્દ્રનાથ ટાગોર. ઈસવીસન ઓગણીસો ત્રેપનમાં મદ્રાસ રાજ્યમાંથી કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? જવાબ આંધ્રપ્રદેશની. પંચવર્ષીય યોજનાને કારણે દેશમાં કૃષિ ક્ષેત્રે કઈ ક્રાંતિ સર્જાઈ છે? જવાબ હરિયાળી ક્રાંતિ. ઔદ્યોગિકરણથી કોના વૃદ્ધિ અને વિકાસ થાય છે? જવાબ શહેરો અને નગરોના. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? જવાબ શણ.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
યુએસએમાં સિલિકોન વેલી કઈ ફિલ્મનો એક ભાગ છે? જવાબ સાન્તાક્લોઝ. ભારતમાં સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું છે? જવાબ બિહાર. ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં વિશ્વની વસ્તી કેટલી હતી? જવાબ છ અબજ. ભારતમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓ સૌથી વધુ સંખ્યા ધરાવતું રાજ્ય કયું છે? જવાબ કેરળ. ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય કયું છે?